મિત્રો, અંબાજી, મેઘરજ, માલપુર, શામળાજી માટેની બસ છે અહીં બનાસ. તો આ છે અંબાજી બસ સ્ટેન્ડ અને આપણે હવે શામળાજી જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો.
મિત્રો, ગુજરાતની અંદર સાબરકાંઠા જિલ્લાની ઈશાન દિશામાં મેશ્વો નદીના કિનારે અને ભિલોડા તાલુકાની અંદર આવેલ પવિત્ર યાત્રાધામ શામળાજી ખૂબ જ સુંદર અને રમણીય સ્થળ છે. આ યાત્રાધામ ડુંગરોની વચ્ચે એટલે કે અરવલ્લી પર્વતમાળાની વચ્ચે આવેલું છે અને તેની ચારે તરફ હરિયાળી છે. આ પવિત્ર યાત્રાધામમાં શ્રી દેવ ગદાધર શામળાજી ભગવાનનું ખૂબ જ સુંદર અને વર્ષો જૂનું મંદિર છે. તેની સાથે સાથે અહીં શંકર ભગવાન તેમજ સુમંગલા દેવીના મથકો પણ છે. યાત્રાળુઓના ઉતારા માટે ધર્મશાળાની સગવડ ઉપલબ્ધ છે અને હિંમતનગરથી તે નજીક છે અને અમદાવાદથી 130 કિલોમીટરના અંતરે આવેલ છે. વધુ ડિટેલ આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે તમે શામળાજી કેવી રીતે આવશો. અને અંબાજીથી માત્ર 121 કિલોમીટરના અંતરે શામળાજી આવેલું છે. મિત્રો, 15મી સદીમાં બંધાયેલ મંદિરોમાં કદાચ શામળાજી મંદિર સર્વોત્તમ છે. ખંડિત શિલ્પોના સ્થાને નવા ઉમેરવામાં આવ્યા છે, પણ તે મૂળને અનુરૂપ હોય તેવો ખ્યાલ રાખવામાં આવ્યો છે. મંદિરના પ્રાચીન સ્વરૂપ તથા સૌંદર્યને જાળવી રાખવામાં આવ્યું છે. આ મંદિરના બાંધકામમાં ચોલુક્ય શૈલી જળવાયેલી છે. જ્યારે બીજી પણ એક મહત્ત્વની ધાર્મિક માન્યતા છે કે બ્રહ્માજીએ શિવજીને પ્રસન્ન કરવા માટે 1000 વર્ષ સુધી અહીં તપ કર્યું હતું અને શિવ પ્રસન્ન થયા પછી અહીં યજ્ઞ કરવાની પરવાનગી આપી હતી. ત્યારે ભગવાન શામળાજી વૈષ્ણવ વાણિયાના ઈષ્ટદેવ ગણાય છે, તેથી આ તીર્થને ગદાધર પુરી તરીકે પણ ઓળખવામાં આવે છે.
હેલો ગાય, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ અને જય શામળાજી. તો મિત્રો, હું શામળાજી પહોંચી ગયો છું. આ તમે વાંચી શકો છો, શામળાજી બસ સ્ટેન્ડ છે અને 5 મિનિટના અંતરે મંદિર છે. તો ચાલો બન્યા રહેજો, આપણે પહેલે શામળાજીના દર્શન કરશી. અને આ શામળાજી બસ સ્ટેન્ડનું આવું નાનું એવું બસ સ્ટેન્ડ છે.
તો ગુજરાતના ગૌરવ સમુખ તીર્થધામ એટલે કે શામળાજી આપણે આવી ગયા છીએ.
અને આ બસમાં આપણે આવ્યા હતા અંબાજી માલપુરવાડીમાં, અંબાજીથી દર્શન કરીને.
તો મંદિરની સ્થાપત્ય કલા બહુ જ અનોખી છે.
તો ચાલો આપણે સૌપ્રથમ જોઈએ, હવે અહીંયા આવ્યા છીએ, હવે દર્શન કરીને પછી શું શું અહીં જોવાની વસ્તુ છે, મંદિર સિવાય બીજું શું છે જાણકારી લેશી અને પછી તમને બતાવું.
તો મિત્રો, અહીંયા બસ સ્ટેન્ડ છે અને માત્ર 2-5 મિનિટના અંતરે અહીંયા મંદિર છે. તો ચાલો રસ્તો પૂછતા પૂછતા આપણે મંદિર તરફ જઈએ છીએ.
અહીં મંદિરની અંદર ભગવાનની મૂર્તિ શ્યામ રંગની છે, એટલે તેને શામળિયા પણ કહેવાય છે. તેના વિશાળ પટાંગણમાં જ પ્રવેશદ્વાર પર બે ખૂબ જ મોટા હાથીની પ્રતિમા છે. મંદિરની ઇમારત પરના ભોગાસન શિલ્પ ખૂબ જ સુંદર રીતે કંડોળાયેલ છે. અહીંની નગરી ખૂબ જ પ્રાચીન કાળની છે, એટલે કે રાજા હરિશ્ચંદ્રની નગરી પણ હતી એવું માનવામાં આવે છે. અને મિત્રો, અહીં કાર્તિકી પૂનમના દિવસે ખૂબ જ મોટો અને ભવ્ય મેળો ભરાય છે અને તેની અંદર જાત જાતના પશુઓની લેવેચ થાય છે અને દર પૂનમે હજારો યાત્રાળુઓ અહીં દર્શનાર્થે આવે છે અને માહી પૂનમે અને શ્રાવણી પૂનમે પણ મેળો ભરાય છે.
ગિરધારીલાલજી ખાક ચોક મંદિર શામળાજી. તો આપણે બધા મંદિરોના દર્શન કરશી, તો બને રહેજો. આ મેઇન મંદિર છે શામળાજીનું અને આ સાઈડ બે સાઈડ હાથીની મસ્ત પ્રતિમા છે અને આવી રીતનું પ્રવેશ દ્વાર છે. વિષ્ણુ ભગવાન છે, શેષનાગ પર વિરાજમાન એવી રીતની પ્રતિમા છે અને આવી મસ્ત કોતરણી છે.
મિત્રો, આ મંદિરની અંદર બહાર દિવાલ પર રામાયણ મહાભારતના દ્રશ્યો તેમજ હાથીઓ ચિતરાયેલા છે. જ્યારે મુખ્ય મંદિર પાસે રણછોડરાય અને કાશી વિશ્વનાથનું મંદિર છે, તેમજ ભાઈ બહેનનું મંદિર અને ગાંધારીના 101 બાળકો સાથેની મૂર્તિઓ આકર્ષણનું કેન્દ્ર છે. ઉપરાંત નજીકમાં કર્માભાઈએ બનાવેલું એક મોટું તળાવ છે અને વૈષ્ણવ માટે એક તીર્થસ્થાન જેવું શામળાજી તેના ભવ્ય મંદિરને કારણે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર છે. અને મંદિરના પ્રવેશદ્વાર પાસે પૂરા કદના બે હાથીઓની પ્રતિમા છે. મંદિર પાસેના વિશાળ ચોકને રત્ન ચોક કહે છે. ત્યાં પથ્થર પર નકશીકામ કરેલા હાથી મહાવત સાથે કંડરાયેલ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આવું મસ્ત લખેલ છે અને મેન મંદિરનું આવું મસ્ત પ્રવેશદ્વાર ને નકશીકામ છે ગેટની બાજુમાં. તો ચાલો આપણે મંદિર પરિસરમાં જઈ અને આપને દર્શન કરાવું. તો શામળાજીના અલૌકિક દર્શન કરો મિત્રો. શામળાજીથી માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલ દેવની મોરી તરીકે ઓળખાતા સ્થળ પર જૂનવાણી સ્તૂપ અને વિહાર મળી આવેલ છે. આ અવશેષો આ સ્થાનને બૌદ્ધ યુગનું મહત્વનું કેન્દ્ર હોવાનું સૂચવે છે. અને શામળાજી નજીક shamal van પણ આવેલ છે, જેમાં વિવિધ જાતના વૃક્ષો જોવા મળે છે. અને શામળાજી મંદિર નજીક એક કૂવો પણ છે, જેને વાવ કહે છે. મિત્રો, ઔરંગઝેબ એ આપણી હિન્દુ સંસ્કૃતિને નષ્ટ કરતો કરતો મંદિરો તોડતો હતો, તો શામળાજી મંદિર પણ એમાંથી બાકાત નહોતું.
એવી લોકવાયકા છે કે મંદિરમાં લશ્કરે જ્યારે પ્રવેશ કર્યો ત્યારે બહારની મૂર્તિઓ ખંડિત કરી લશ્કરે મંદિરમાં પ્રવેશ કરી અને ગરુડજીનું નાક અને કાન કાપ્યા. તેમાંથી બહાર પડેલ ભ્રમરો શામળિયા ભગવાનના સૈન્ય બની અને મૂર્તિ ભંજક મુસ્લિમ સૈનિકો પર તૂટી પડ્યા અને કહેવાય છે કે અહીંથી સેના પાછી ફરી ગઈ. ત્યારબાદ સૈન્ય પાછું વળી ગયું ત્યારે અહીંના લોકોએ શામળાજીના સ્વરૂપને તળાવમાં સંતાડી દીધું એવું મનાય છે અને લોકો સ્થાનાંતર કરી ગયા, તેથી તળાવમાં મૂર્તિ સચવાયેલી રહે. આમ થોડોક સમય વીતી જાય છે અને ત્યારબાદ કરમબુજ નામનું આ તળાવ સુકાઈ જાય છે અને આદિવાસીઓ આ તળાવ પર ખેતી કરતા હોય છે. સુકાઈ ગયા બાદ તો એક આદિવાસી યુવાન જરા તરવરિયો હતો, તેને બબુકી છાતીમાં હર્ષ હિલોળા લેતો હતો. એ તો હળ લઈને ઉપડ્યો અને ખેડ કરવા. તે ખેડ કરતો હતો ત્યાં હળની અણી સાથે કશુંક અથડાયું અને ચોંક્યો. એણે હળને થંભાવી દીધું અને થોડું ખેતર્યું તો તેને સાથે જ એના આશ્ચર્યનો પાર ન રહ્યો. ખેતરમાં જ એ અબુધ આદિવાસી યુવાનની આંખોમાં ગજબની ચમક આવી ગઈ અને એક શ્યામ રંગની મૂર્તિ માટીમાંથી હાથ લાગી હતી. એણે મૂર્તિને ફેરવીને જોયું અને એ સાથે જ એના મોઢામાંથી અચાનક ઉદ્ગાર નીકળી પડ્યો, અરે આ તો કાળિયો ઠાકર, કાળિયો દેવ. આ કાળિયા દેવ એ જ શ્રી શામળાજી ભગવાન. આદિવાસી પ્રજાના તો તે આરાધ્ય દેવ. મૂર્તિ શ્યામ રંગની હતી તેથી તેઓ તેને કાળિયા દેવ તરીકે જ પૂજે છે, ભજે છે અને તેને પોતાના ઈષ્ટદેવ માને છે. આવી રીતના ફરીથી તળાવમાંથી શામળાજીની મૂર્તિ મળી આવી. અને મિત્રો, એવું પણ કહેવાય છે કે રાજા હરિશ્ચંદ્રે શ્રી ગદાધર ભગવાનનું મંદિર બંધાવ્યું હતું અને પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. તેમણે પોતાના નામથી જ હરિશ્ચંદ્રપુરી વસાવી હતી અને આ શામળાજીને જૂની હરિશ્ચંદ્રપુરી પણ કહેવામાં આવે છે. અહીં પ્રણત ભાવે બેઠેલી માનવ ગરુડની મૂર્તિના પણ આપ દર્શન કરી શકશો. આ મૂર્તિ કાળા પથ્થરમાંથી બનેલી છે.
મંદિરના ઉત્તરાદી દરવાજાની પૂર્વ દિવાલની બહારની બાજુએ શ્રીકૃષ્ણ અર્જુનને ગીતાનો બોધ આપતું ચિત્ર છે અને અંદરની બાજુએ શ્રીકૃષ્ણની રાસલીલાનું ચિત્ર છે. પશ્ચિમની દિવાલની બહારની બાજુએ કાલિયા નાગ દમનનું અને અંદરની બાજુએ બાળક કૃષ્ણને મથુરાથી ગોકુલ ગમનનું ચિત્ર છે. તો આ મસ્ત શામળાજીના તીર્થે જીવનમાં એકવાર તો જરૂર જરૂર આવવું પડે મિત્રો, જરૂરથી આવજો અને શામળાજીના અદ્ભુત દર્શન કરજો. મિત્રો, એક દંતકથા મુજબ હરિશ્ચંદ્રની ચોરી. દંતકથા પ્રમાણે અયોધ્યાના રાજા હરિશ્ચંદ્રે પુત્ર પ્રાપ્તિ માટે રાજસૂય યજ્ઞ કરાવ્યો હતો. આ સ્થળે હરિશ્ચંદ્રની ચોરી નામે ઓળખાય છે. મેસો નદીના સામે કિનારે ખંડિત અવસ્થામાં એક દેવળ છે.
તે પ્રતિમા રહિત છે. તે ઉત્તરાભિમુખ છે અને એક તોરણ મંદિરના ચોકમાં આવેલ છે. તે મંદિરની શોભામાં વધારો કરે છે અને આ પથ્થરનું તોરણ ઉત્તમ પ્રકારની શિલ્પકળાનો કોતરણીય નમૂનો છે. આ કલાકૃતિ અતિ પ્રાચીન અને ભવ્ય છે. અહીં મિત્રો કૂવો છે, આપને હું દર્શન કરાવડાવું. મંદિર પરિસરમાં જ અંદર ચારે બાજુ જાળીઓ લગાવેલ છે સેફટી માટે. તો બહુ જ ભવ્ય અને વિશાળ મંદિર પરિસર છે, આપ નિહાળી શકો છો. બહુ જ એકદમ વિશાળ પટાંગણ છે અને મસ્ત સુંદર. અને આ મિત્રો વાવ છે, આપને બતાવું અંદરથી.
આ વાવ છે મિત્રો, જો અત્યારે તો પેક છે, પણ આમ તમને ઝૂમ કરીને બતાવું. તો આ લાંબી વિશાળ વાવ છે. અત્યારે તો થોડીક જાળીએથી પૂરી રાખી છે, કોઈ પડી બડી નહીં જાય સેફટી માટે, પણ જૂની અને ઐતિહાસિક વાવ છે. તો મિત્રો, આ તો શામળાજીનો ઇતિહાસનો વિડીયો અને આપણને શામળાજીની ચોપડી પણ મંદિરમાંથી આપી છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને આવા જ વિડીયો જોતા રહેજો. ફરી મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.